આરોગ્ય કર્મચારીઓનો આંદોલનનો મામલો સામે આવી રહ્યો છે, ત્યારે કર્મચારીઓનું આંદોલન યથાવત છે. આરોગ્ય કર્મચારીઓ મહાસંઘના આંદોલનનો મામલો છેલ્લા 10 દિવસથી, 10થી વધુ દિવસ થઈ રહ્યા છે. 10થી વધુ દિવસથી આંદોલન ચાલી રહ્યું છે. ખાતાકીય પરીક્ષા રદ કરવા તેમજ ગ્રેડ પેની માંગ છે કર્મચારીઓની. આરોગ્ય કર્મચારીઓની સાથે આરોગ્ય કર્મીઓ હડતાલ પર છે. સરકાર સાથે અગાઉ પણ બેઠક કરી હતી. સરકારે આરોગ્ય કર્મચારીઓ પર એસ્માના કાયદાનું શસ્ત્ર ઉગામ્યું હતું, ત્યારે એસ્મા લાગુ કરાતા કેટલાક જિલ્લાના આરોગ્ય કર્મચારીઓ પોતાની નોકરી પર પરત ફર્યા હતા. ત્યારે આજે પણ મોટી સંખ્યામાં કર્મચારીઓ સત્યાગ્રહ છાવણી પર વિરોધ કરી રહ્યા છે. પોલીસે આરોગ્ય કર્મચારીઓની અટકાયત કરી લીધી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે ગાંધીનગરથી અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, આરોગ્ય કર્મચારીઓ મહાસંઘના જે છે હજુ પણ વિરોધ કરી રહ્યા છે એસ્મા લાગુ કર્યા બાદ પણ, શું કહેશો આને લઈને?
જી ચોક્કસ, છેલ્લા 14 દિવસ જેવો સમય થયો અને ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારીઓનો જે મહાસંઘ છે તેઓ આંદોલન કરી રહ્યા છે. તેમની મુખ્ય બે માંગણી છે, એક તો ખાતાકીય પરીક્ષા રદ કરવાની તેમજ ગ્રેડ પેમાં વધારો કરવાની. આ બે માંગણીને લઈને તેઓ છેલ્લા 14 દિવસથી આંદોલન કરી રહ્યા છે. અગાઉ પણ તેમણે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવાની વાત કરી હતી, પરંતુ પોલીસે એ વખતે પણ તેમની અટકાયત કરી હતી અને સીએમ કાર્યાલય સુધી પહોંચવા દીધા ન હતા અને 33 જિલ્લાના લગભગ 10,000થી વધુ કર્મચારીઓ એ દિવસે ગાંધીનગર ભેગા થયા હતા અને ત્યારથી અત્યાર સુધી તે લોકો ગાંધીનગરમાં જ છે અને કેટલાક લોકો પોતાના જિલ્લાએ પરત ફર્યા છે. પરંતુ કહી શકાય કે તેમની જે મુખ્ય બે માંગણી છે ને તેઓ કહી રહ્યા છે કે ભાઈ અમારી માંગણી સાચી છે ને અમને જે હક મળવા જોઈએ તે નથી મળતા, તેને લઈને આંદોલન કરી રહ્યા છીએ. લગભગ 4 દિવસ પહેલા સરકાર દ્વારા એસ્માનું શસ્ત્ર ઉગાવવામાં આવ્યું હતું અને એસ્મા લાગુ કર્યા બાદ પણ તેઓએ 2 દિવસ અગાઉ હડતાલ ચાલુ રાખી હતી. પરંતુ છેલ્લા 2 દિવસની વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી અમદાવાદ, મહેસાણા, ખેડા જિલ્લાના જે કેટલાક કર્મચારીઓ છે તેઓ પરત નોકરી પર ચડી ગયા છે અને પોતાની નોકરી સેફ કરી લીધી છે. પરંતુ મોટા ભાગના જે કર્મચારીઓ છે તે હજુ પણ ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે ભેગા થયેલા છે. તેઓ આંદોલન કરી રહ્યા છે અને તેમનું કહેવું છે કે જ્યાં સુધી અમારા માટે જે ઠરાવ નહીં થાય અમારી માંગણી અંગે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. સરકાર ગમે તે પગલાં લે પરંતુ અમે આંદોલન છોડીશું નહીં. અને આજે પણ જે સૂત્રોચ્ચાર કરતા હતા ત્યારે પોલીસે આવી હતી અને પોલીસે તેમની અટકાયત કરી લીધી છે. જી
વિરેનજી, આ લોકો ફરી એક વખત આજે પણ સત્યાગ્રહ છાવણી પર વિરોધ કરી રહ્યા હતા. પોલીસ દ્વારા તેઓની અટકાયત કરી લેવામાં આવી હતી, પરંતુ એવું લાગી રહ્યું છે કે આરોગ્ય કર્મચારીઓનું મન મક્કમ લાગી રહ્યું છે અને હડતાલ, આપનું શું કહેવું છે, કઈ દિશામાં જશે?
જી ચોક્કસ, જે એસ્માથી ગભરાયેલા લોકો હતા તેઓ નોકરી પર પાછા ફરી રહ્યા છે, પરંતુ જે બીજા લોકો છે, જે મોટાભાગના કર્મચારીઓ છે તેઓ હજુ પણ આંદોલન માટે અડગ છે અને તેઓ હજુ પણ સત્યાગ્રહ છાવણી ખાતે આંદોલન કરી રહ્યા છે. અને તેમનું કહેવું છે કે જ્યાં સુધી અમારા માટે ઠરાવ કરવામાં નહીં આવે ત્યાં સુધી અમારી આંદોલન છે એ ચાલુ રહેશે અને કોઈ પણ ભોગે અમે અમારી માગણી સંતોષાય તેવી અમારી લાગણી છે. તેને લઈને સરકાર સામે હજુ પણ જો અમારું ઉગ્ર આંદોલન કરવું પડશે તો અત્યારે તો હાલ તેઓ શાંતિપૂર્ણ કરી રહ્યા છે, સત્યાગ્રહ છાવણી ખાતે માત્ર ધરણા કરી રહ્યા છે, પરંતુ કદાચ એવું પણ બને કે જો સરકાર નહીં માને તો તેઓ આંદોલન ઉગ્ર પણ કરી શકે છે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. આરોગ્ય કર્મચારીઓ મહાસંઘના આંદોલનનો મામલો સામે આવી રહ્યો છે. છેલ્લા 10થી વધુ દિવસથી એટલે કે 14 દિવસથી આંદોલન જે છે યથાવત છે. ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આંદોલન ઉગ્ર સ્વરૂપ ધારણ કરશે જ્યાં સુધી માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી. ખાતાકીય પરીક્ષા રદ કરવા તેમજ ગ્રેડ પેની માંગ છે તેઓની સાથે આરોગ્ય કર્મીઓ હડતાલ પર છે, વિરોધ કરી રહ્યા છે. સરકાર સાથે અગાઉ પણ બેઠક કરી હતી. સરકારે આરોગ્ય કર્મચારીઓ પર એસ્માના કાયદાનું શસ્ત્ર પણ ઉગામ્યું હતું. ત્યારે એસ્મા લાગુ કરાતા કેટલાક જિલ્લાના આરોગ્ય કર્મચારીઓ નોકરી પર પરત ફર્યા છે, એટલે કે પોતાની જોબને સેફ કરી દીધી છે. પરંતુ મોટા ભાગના કર્મચારીઓ હજુ પણ વિરોધમાં છે, વિરોધ કરી રહ્યા છે તે લોકો. ત્યારે આજે પણ મોટી સંખ્યામાં કર્મચારીઓ સત્યાગ્રહ છાવણી પર વિરોધ કરી રહ્યા હતા, ત્યારે પોલીસ આવી પહોંચી હતી અને પોલીસે આરોગ્ય કર્મચારીઓની અટકાયત કરી હતી.